ચાલો ને, એક મસ્ત મજાની સફર પર જઈએ સમયમાં પાછા. એક એવા સમયમાં જે આપણા બધાના દિલમાં ક્યાંક ને ક્યાંક વસેલો છે. હા, આપણે વાત કરી રહ્યા છીએ વર્ષ 2000ની. એક એવો દોર જેની યાદો આજે પણ એકદમ તાજી છે.
અરે હા, આ એક લાઈન જ બધું કહી દે છે, ખરું ને? એ દિવસો જ કંઈક અલગ હતા. જિંદગી કેટલી સિમ્પલ હતી અને ખુશીઓ, ખુશીઓ તો જાણે નાની નાની વાતોમાં જ છુપાયેલી હતી.
તો તૈયાર છો? ચાલો, આપણે બધા સાથે મળીને ટાઈમ મશીનમાં બેસી જઈએ અને એ જમાનાની યાદોને ફરી એકવાર વાગોળીએ. ખાતરી છે કે આ સફર બાળપણ અને જવાનીના એ દિવસોને આંખ સામે લાવી દેશે.
તો કેવો હતો એ જમાનો? એ એક એવો સમય હતો જ્યારે ફોનની રિંગટોન વારંવાર આપણને ડિસ્ટર્બ નહોતી કરતી, ઇન્ટરનેટનું કોઈ જાળું નહોતું. હા, કદાચ લાઈફ થોડી સ્લો હતી, પણ સંબંધોમાં જે ગરમાવો હતો અને મનમાં જે શાંતિ હતી, એની તો વાત જ શું કરવી?
અને એ દ્રશ્યો, અરે એ તો રોજિંદા જીવનનો ભાગ હતા. રસ્તા પર નીકળો તો બસ એમ્બેસેડર અને મારુતિ 800 જ દેખાય. અને પેલું યાદ છે, એક જ સ્કૂટર પર આખે આખો પરિવાર, પપ્પા, મમ્મી અને બે બાળકો. એ પણ શું મજાનો અનુભવ હતો, નહીં? એન્ટરટેનમેન્ટની વાત કરીએ તો એનું સેન્ટર હતું આપણું ઘરનું ટીવી. દૂરદર્શન અને રેડિયો, એણે તો પરિવારો અને પાડોશીઓને જાણે એક દોરામાં બાંધી દીધા હતા. સાચે જ એક અલગ જ પ્રકારની એકતાની લાગણી હતી ત્યારે.
આ એ શો છે જેના માટે આખી શેરીઓ ખાલીખમ થઈ જતી હતી. રામાયણ અને મહાભારત વખતે તો એવું લાગતું કે જાણે આખો દેશ ટીવી સામે ગોઠવાઈ ગયો છે. અને શક્તિમાન, અરે ભાઈ, એ તો દરેક બાળકનો સુપરહીરો હતો. રવિવારની સવારની રાહ તો બસ શક્તિમાન માટે જ જોવાતી.
આ જ તો ફરક છે ત્યારે અને અત્યારમાં. પહેલાં એક જ ટીવીની આસપાસ આખો મહોલ્લો ભેગો થઈને મેચ જોતો અને એનો આનંદ જ કંઈક ઓર હતો. આજે દરેકના હાથમાં પોતાની સ્ક્રીન છે, પણ એ સાથે મળીને જોવાની મજા એ કદાચ ક્યાંક ગુમ થઈ ગઈ છે.
ચાલો હવે ઘરમાંથી બહાર નીકળીએ, સીધા શેરીઓ અને સ્કૂલના ગ્રાઉન્ડમાં, જ્યાં આપણું બાળપણ વીત્યું. એ રમતો યાદ છે? એ ખાલી ટાઈમપાસ નહોતો. એમાંથી જ તો આપણે મિત્રો બનાવતા અને ઘણું બધું શીખતા.
પિત્તુ કે પછી સાતોડિયું, પથ્થરોનો ટાવર બનાવવાનો અને પછી દડાથી એને તોડી પાડવાનો, શું મજા હતી! એ દોડાદોડી, એ ઉત્સાહ અને મિત્રોની બૂમાબૂમ, આહા, બધાની ફેવરેટ રમત હતી.
અને લુકાછીપી એટલે કે સંતાકૂકડી, છુપાવાની અને પછી પકડાઈ જવાની એ મજા જ અલગ હતી. એકદમ સિમ્પલ રમત, પણ એનો આનંદ આજે પણ ભૂલાયો નથી.
કંચે એટલે કે લખોટીઓ, એ રમવામાં અને જીતવામાં તો જાણે એક અલગ જ શાન હતી. નિશાન લગાવવાની સ્કિલ અને જીતેલી લખોટીઓનો જે ખજાનો ભેગો થતો એ તો કોઈપણ વસ્તુ કરતાં વધારે કિંમતી હતો.
અને આ રમત? આ પણ બહુ જ પોપ્યુલર હતી. જરા યાદ કરો તો, તમારા એરિયામાં આ રમતને શું કહેતા હતા?
અને સ્કૂલના દિવસો, એની તો વાત જ શું કરવી? આ બધી આદતો કોને યાદ નહીં હોય? સ્લેટની પેન્સિલ લખવા માટે ઓછી ને ખાવા માટે વધારે વપરાતી. અને હા, જેની પાસે પેલું રોલર મેગ્નેટવાળું કંપાસ બોક્સ હોય ને, એ તો ક્લાસનો હીરો કહેવાય. ઓકે, તો હવે વાત કરીએ એ સમયના ટેસ્ટની, પૈસાની અને રોજબરોજની લાઇફસ્ટાઇલની. ત્યારે કંઈ પીઝા બર્ગર નહોતા, પણ ખાંડવાળી રોટલી, મસાલો નાખેલી કાચી કેરી કે પછી પેલી આઠાનાની પેપ્સી, અરે, એનો સ્વાદ જ લાજવાબ હતો. સાચું કહું તો એ ટેસ્ટ આજે પણ જીભ પરથી નથી જતો.
અને પૈસાનું શું? વેલ, એ સમયની ઇકોનોમી સાવ જુદી હતી. વિચારો, જે કોઈ મહિને 10,000 રૂપિયા કમાતું એને તો અમીર ગણવામાં આવતો. એક સામાન્ય પરિવાર તો 3-4 હજારમાં પણ એકદમ ખુશીથી જીવી લેતો હતો.
આ ટેબલ જો, કેટલો બધો ફરક પડી ગયો છે, નહીં? એસટીડી બૂથ પર લાઇન લગાવવાથી લઈને સ્માર્ટફોન પર વિડિયો કોલ સુધી અને નાની નાની દુકાનોથી લઈને ઓનલાઈન શોપિંગ સુધી, લાઈફના દરેક પાસામાં જબરદસ્ત બદલાવ આવ્યો છે.
પણ એવું નહોતું કે એ યુગ એકદમ સ્થિર હતો. ના, ધીમે ધીમે નવા જમાનાના સંકેતો દેખાવા લાગ્યા હતા. પરિવર્તનની હવા ફૂંકાવાની શરૂઆત થઈ ચૂકી હતી.
તો આ બદલાવ આવ્યો કઈ રીતે? જુઓ, પહેલાં મલ્ટીપ્લેક્સ આવ્યા, પછી કેબલ ટીવી પર ચેનલોનો ભરાવો થયો અને 2G internet પણ આવ્યો. બસ, આ બધા સાથે ભારતે એક નવા દોરમાં એન્ટ્રી કરી. અને બોલિવૂડમાં? ત્યાં તો ત્રણ ખાન, શાહરૂખ, સલમાન અને આમિરનો દબદબો હતો. આ એવી ફિલ્મો હતી જેણે આખા દેશને ઘેલો કરી દીધો હતો. એના ગીતો તો દરેક ગલી મહોલ્લામાં વાગતા અને એમની ફેશન, એ તો લોકો કોપી કરતા. આ ફિલ્મો ખાલી એન્ટરટેનમેન્ટ નહોતી, એ એક કલ્ચરલ ઇવેન્ટ હતી.
તો આ આખી સફરના અંતમાં ચાલો એ જમાનાની સૌથી મજબૂત અને ટકી રહેલી વાત પર ફોકસ કરીએ, અને એ હતા આપણા સંબંધો.
એ વાત સાચી છે કે ત્યારે કોઈ ડિજિટલ કનેક્ટિવિટી નહોતી, પણ જીવન રૂબરૂ મળવાથી, વાતો કરવાથી ભરેલું હતું. તહેવારોમાં સગાવાલાના ઘરે જવાનું, પાડોશીઓ સાથે બેસવાનું, એમાં જે હૂંફ હતી એની તોલે કંઈ ન આવે.
આજ તો વાત છે, વીતેલો સમય પાછો નથી આવતો, પણ એની યાદો એ હંમેશા પાછી આવે છે. આપણે એ સોનેરી દિવસોમાં પાછા તો નથી જ જઈ શકતા, પણ એ યાદોને વાગોળીને એ જ માસુમિયત અને ખુશી ફરીથી મહેસૂસ ચોક્કસ કરી શકીએ છીએ.
તો બસ, અહીં આપણી આ યાદોની સફર પૂરી થાય છે. પણ જતા જતા એક સવાલ, એ જમાનાની એવી કઈ યાદ છે જે આજે પણ યાદ આવે તો ચહેરા પર સ્માઇલ અને આંખોમાં એક અલગ જ ચમક આવી જાય છે?